મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, સરકારી પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓને મળશે 50% પેન્શનની ગેરંટી. જાણો વિગતવાર માહિતી. જો તમે પેન્શન ધારક છો, નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, એક સારા સમાચાર લઈને આવીશું. તો વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, આવશે જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો જાણો વિગતવાર માહિતી, વિડીયો સુધી બનાવજો. તો મિત્રો, આઠમા પગાર પંચ કેન્દ્રીય કર્મચારી માટે એક સારા સમાચાર છે. આઠમા પગાર પંચ રાહનો અંત આવવાનો છે. તમે જણાવી દઈએ કે આ પગાર પંચ હેઠળ માત્ર કર્મચારી પગારમાં જ નહીં વધારો નહીં થાય, પણ યુપીએસ યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ મળનારી પેન્શનમાં મહત્વપૂર્ણ ફેરફાર થવાની અપેક્ષા છે. કેન્દ્રીય કર્મચારી માટે એક સારા સમાચાર છે કે આઠમા પગાર પંચ રાહ સમાપ્ત થવા જઈ રહી છે. જો કે સરકારે હજુ કોઈ સત્તાવાર માહિતી આપી નથી, જાહેર કરવામાં આવી નથી, પરંતુ મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ કમિશન 2026માં લાગુ થઈ શકે છે. આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીના પગાર વધારો થવાની સંભાવના છે અને યુપીએસ યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ મળતા પેન્શનમાં પણ નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. યુપીએસ હેઠળ 50% પેન્શનની ગેરંટી. વર્ષ 2025માં લાગુ થનારી યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ હેઠળ કેન્દ્રીય કર્મચારીના નિવૃત્ત પછી તેમના સરેરાશ પગારમાં 50% પેન્શન તરીકે ગેરંટી મળશે. આ પેન્શન એવા કર્મચારીઓ માટે છે જે છેલ્લા 12 મહિના સરેરાશ પગાર મેળવશે અને આનો અર્થ એ થયો કે તેમને અડધો માસિક પગાર પેન્શન તરીકે મળશે. વધુમાં યુપીએસની પેન્શન વ્યવસ્થા વિસ્તરણ થવાની સંભાવના છે. ખાસ કરીને આઠમા પગાર પંચના નવીનતમ અપડેટ પર આધારિત પગાર અને પેન્શનમાં સંભવિત ફેરફાર અને ફેરફારના કારણો છે. આઠમા પગાર પંચના પછી યુપીએસમાં થશે ફેરફાર. આઠમા પગાર પંચ હેઠળ કર્મચારી પગાર અને પેન્શન વધારવા માટે એક નવું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે. આ પરિબળ સાતમા પગાર પંચના 2.97 હતું, પણ આઠમા પગાર પંચમાં 1.92 થવાની ધારણા છે. તે સમયે કેટલાક મીડિયા અહેવાલ અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર ફિટમેન્ટ ફેક્ટર 2.80 સુધી વધારવા માટે વિચાર કરી શકે છે. જો આમ થશે તો કર્મચારી લઘુત્તમ વેતન 18,000 રૂપિયા વધીને 54,000, એટલે મેં સોરી કે 51,480 રૂપિયા થઈ શકે છે, પરંતુ તે મુજબ પેન્શન પર 9,000 રૂપિયા વધીને 25,740 રૂપિયા થઈ શકે છે. તેના આધારે યુપીએસ હેઠળ મળતું પેન્શન પણ વધી શકે છે. ગ્રેજ્યુટી અને પેન્શન નિયમ ફેરફાર. જ્યારે કોઈ કર્મચારીના નિવૃત્ત થાય છે ત્યારે દર મહિને પેન્શન તરીકે ચૂકવવામાં આવે છે, પણ નોકરી છોડ્યા બાદ ગ્રેજ્યુટી મળે છે. અને કેન્દ્ર સરકારના કર્મચારીઓના ગ્રેજ્યુટીની નિયમ પાલન કરવું જરૂરી છે. સરકારના કર્મચારીઓને ગ્રેજ્યુટી આપવા માટે નિયમો બનાવ્યા છે. સરકાર કર્મચારીના મોંઘવારી ભથ્થું મળ્યું છે, પરંતુ હવે સરકારી કર્મચારી પ્રત્યે નવા નિયમ લાગુ કર્યા છે અને પરિણામ સરકાર કડક ચેતવણી પણ આપી છે. ધ્યાન આપો, નિયમો અવગણી તમારી ગ્રેજ્યુટી પેન્શન મોટી અસર પડશે. અને જાહેરનામું મિત્રો, કેન્દ્રીય નાગરિક સેવા અધિનિયમ 2021ના નિયમ આઠમા પગાર પંચ હેઠળ સરકાર 2 વર્ષ પહેલાં નોટિફિકેશન બહાર પાડ્યું છે. આ સૂચના આધાર સરકાર કર્મચારી કાર્યક્ષમતા કાર્ય ચકાસવામાં આવશે. તો મિત્રો, આ ત્યાંની મહત્વપૂર્ણ update. Thank you very much watching video.